મહીસાગર જિલ્લા કલેક્ટર દ્વારા લુણાવાડા તાલુકા સ્વચ્છતાની કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું. જિલ્લા કલેક્ટર અર્પિત સાગરે લુણાવાડા નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલી સ્વચ્છતા ઝુંબેશ અને કામગીરીનું સ્થળ ઉપર નિરીક્ષણ કર્યું. સ્વચ્છતાની કામગીરીની ગુણવત્તા અને પ્રગતિ ચકાસવા માટે કલેક્ટર લુણાવાડા સ્વામિનારાયણ મંદિર ખાતે વિશેષ ઉપસ્થિતિ આપી હતી. કલેક્ટર અર્પિત સાગરે નગરપાલિકાના અધિકારીઓ અને સફાઈ કર્મચારીઓ સાથે સંવાદ કર્યો હતો. તેમણે સુનિશ્ચિત કર્યું હતું કે જાહેર સ્થળો તેમજ ધાર્મિક સંસ્થાઓ અને આસપાસના વિસ્તારોમાં નિયમિત અને અસરકારક રીતે સફાઈ થાય. આ નિરીક્ષણ દરમિયાન કલેક્ટરે સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે કચરાના વ્યવસ્થાપન અને ગંદકી નિવારણ અને જાહેર જાગૃતિના કાર્યક્રમો ઉપર ભાર મૂક્યો હતો. તેમણે નગરપાલિકાના કર્મચારીઓને સ્વચ્છતા માપદંડો જાળવી રાખવા માટે લુણાવાડાને વધુ સ્વચ્છ અને સુંદર શહેર બનાવવા માટે સૂચના આપી. બ્યુરો રિપોર્ટ, KHABARGUJARATLIVE.